હાલો મિત્રો, જય માતાજી બધાને. તો આજે આપણે recipe નવી લઈને આવી ગયા છે ભજીયાની. ત્રણ પ્રકારના આપણે bhajiya બનાવશું. તો પૂરો વીડિયો આપણે આપેલ છે ડિટેલ સાથે, તો જોવાનું ભૂલતા નહીં. આપણે ત્રણ પ્રકારના bhajiya બનાવવાના છે, બટેકાના પતરીવાળા અલગ ટાઈપના અને એકલા ચણાના લોટના અને કાંદા ભજીયાના. તો આપણે recipe કરી આગળની ચાલુ. તમે જોઈ શકો છો, આપણે પૂરી ડિટેલ સાથે આપણે વીડિયો બનાવ્યો છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તમારે સારો એવો વરસાદ થઈ ગયો છે, તમારે ત્યાં છે કે નહીં તો કોમેન્ટ કરી દેજો. તો સારો એવો વરસાદ આપણે થઈ ગયો છે વાવણ લાયક. તો આજે આપણે બનાવવાના છે bhajiya. ત્રણ જાતના bhajiya બનાવશું. સામગ્રી આપણે લઈ લીધી છે, તમે જોઈ શકો છો. આગળની સામગ્રી તમને બતાવતા જશું ને આપણે આગળની કરી હવે તૈયારી. અભિરાશી એમાં છત્રી લઈને ફરે છે.
તો સૌથી પહેલાં આપણે ડુંગળી સુધારવાનું કામકાજ ચાલુ કરી નાખશું, કારણ કે કાંદા bhajiya પણ આપણે બનાવવાના છે. ડુંગળીને આપણે આ રીતના બધી સાલ ઉતારી લઈશું, ત્યારબાદ આપણે સુધારવાની છે. તો આ રીતના સાલ ઉતારી લઈને ડુંગળી સુધારણ કરશું આપણે આગળ કામ ચાલુ. તો ડુંગળીને આ રીતના આપણે સુધારવાની છે સ્લાઇડના. તમે જોઈ શકો, ઊભા ચીર્યું એકદમ પતલી પતલી, જેથી કરીને છૂટી છૂટી થઈ જાય. આ રીતના બધી ડુંગળી આપણે સુધારી લઈશું. બટેકાની પતરી અલગ રીતની જે આપણે બનાવવાનું છે. આ રીતના ડુંગળી પહેલાં બધી સુધારી લઈશું આપણે. તો આપણું આગળનું કામકાજ ચાલુ જ છે. તો કેમેરામેન બતાવી તમને ગામનો નજારો. અમારું ગામ છે ખીરઈ, વાગડ આપણા તાલુકામાં આવેલ છે. ઘણા જોતા હશે ને ખબર જ હશે, પણ દૂરથી જોતા હોય ને ક્યાંય ખબર ના હોય તો જરૂરથી જોજો ને કમેન્ટ કરજો તમે કયા ગામથી છો. રામજી ભગવાનની આરતી પણ ચાલુ છે, ઠમઠમ વરસાદ ચાલુ છે ને આપણે બનાવી છે bhajiya. આપણે આગળની તૈયારી પણ બધી ચાલુ જ છે.
બટેકા લઈ લીધા છે, બટેકાની પતરી પાડી નાખશું. આ રીતના જો આપણે પતલી પતલી જશે, એકદમ નહીં પતલી નહીં જાડી.
સામગ્રી બધી આપણી થઈ ગઈ છે તૈયાર. ડુંગળી પણ સુધારાઈ ગઈ, મરચાં સુધારાઈ ગયા, લીલા ધાણા, બટેકાની ચિપ્સ પણ થઈ ગઈ, ઝીણી મટકી મરચાંની કટકી પણ થઈ ગઈ. મસાલો આપણે જોતા એ બધા લઈ લીધા, સૂકા ધાણા અને વરિયાળી, બીજી રેગ્યુલર આપણો મસાલો. આ રીતના તમે જોઈ શકો છો. આપણે આગળની કશું તૈયારી. લોટને સૌથી પહેલાં ચારી લઈશું. તો કાથરોટ આપણે લઈ લીધી છે, જોતો પ્રમાણે ક્યારે આપણે લોટ પહેલાં ચારી લઈશું, જેથી કરીને ગઠોડા નારે લોટ ચારવો જરૂરી છે. લોટને પહેલાં આપણે ચારી લઈએ. તો સૌથી પહેલાં આપણે કાંદા ભજીયાનો મસાલો બનાવી લઈએ. તો ડુંગળી મોટી તપેલીમાં આપણે લઈ લઈશું. ચિપ્સ આપણે જે સુધારી હતી એક મોટા તપેલીમાં આપણે લઈ લીધું. ત્યારબાદ આપણે ચિપ્સ મરચાં કર્યા છે એને પણ આપણે તપેલીમાં લઈ લઈશું. ત્યારબાદ આપણે જોતા પ્રમાણે મસાલા નાખી દઈએ. તો 2 ચમચી જેટલા આપણે આશરે લાલ મરચું નાખી દઈશું, સ્વાદ પ્રમાણે તમે નાખી શકો. ત્યારબાદ આપણે જોતા પ્રમાણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, હિંગ નાખી દઈશું. તો આપણે અજમાન લઈ લઈશું અડધી ચમચી જેટલો. એને હાથેથી આપણે લઈને બે હાથેથી મસળી નાખશું. આટલો આપણે અજમો લીધો છે, અજમાને પણ હાથેથી મસળીને આપણે ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે મસાલો બધો મિક્સ કરશું. આપણો મસાલો બધો જોતો આપણે નાખી દીધો છે. આપણે આ રીતના હાથેથી મિક્સ કરી લઈશું. મિક્સ કરીને પછી ત્યારબાદ પછી જ આપણે લોટ ઉમેરશું. તો સારો મસાલો મિક્સ થઈ ગયો છે. ત્યારબાદ આપણે 2 ચમચા જેટલો આશરે લોટ લઈ લીધો છે. લોટને આપણે ઉમેરી દઈશું. પાણીની આમાં જરૂર પડતી નથી. નહીં એવું લાગે તો 1થી 2 ચમચી જેટલો આપણે ઉમેરી શકીએ, જો તાત્કાલિક બનાવે તો. અને આપણે ટાઈમ પાસે આપણી પાસે ટાઈમ હોય એમનું થોડીક આ મસાલાને આપણે અડધો કલાક 15 મિનિટ રાખો તો એકદમ આપણો ઢીલો એવો થઈ જશે. આ રીતે આપણો મસાલો બનીને થઈ ગયો છે તૈયાર, તમે જોઈ શકો છો.
આ રીતે આપણે કાંદા ભજીનો મસાલો બનીને થઈ ગયો તૈયાર. તો આપણે પતરીનો આપણે હવે બેટર બનાવી લઈએ.
તો આશરે આપણે 200 ગ્રામ જેટલો ચણાનો લોટ લઈ લઈશું. એ ચારેલો છે, આપણે એક સાથે ચારી નાખ્યો હતો અને અલગ રીતની આપણે બટેકાની પતરી તમે બહુ ખાધી, પણ આપણે અલગ બનાવશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું, નહીં એવી થોડીક હળદર, બહુ નહીં નાખવાનું, થોડીક હળદર લઈ લઈશું. ત્યારબાદ આપણે પાણી ઉમેરી દઈશું. બેટર આપણે બનાવવાનું કરી લઈશું તૈયાર. તમે જોઈ શકો છો, જોતા આપણે એક રીતના કઠોળા ના પડે એ રીતના આપણે બેટર બનાવતા જઈશું, પાણી ઉમેરતા જઈશું. તો આ રીતે આપણું બેટર બનીને થઈ ગયું છે તૈયાર. તમે જોઈ શકો છો, આટલું ઘાટું આપણે રાખ્યું છે, જેથી કરીને સારા આપણે બટેકાનો લોટ, બટેકા ઉપર લોટ ચડી જશે. ચણા લોટને બનાવવાનું છે, એનું બેટર કરી લઈએ તૈયાર. સૌથી પહેલાં ટપલીમાં લોટ લઈ લઈશું. જોતા પ્રમાણે આપણે લોટ લઈને ત્યારબાદ આપણે એના મસાલા કરીશું. એકદમ સરસ એવા ક્રિસ્પી, બહારેથી અંદરથી રોજિયા પોચા આપણે bhajiya બનશે આ ચણા લોટના. તો આપણે મસાલા કરી લઈએ. થોડીક એવી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ જોતા પ્રમાણે આપણે લાલ મરચું ઉમેરી દઈશું, 1.5થી 2 ચમચી જેટલું. ત્યારબાદ આપણે મરચું નાખ્યા પછી આપણે હિંગ ઉમેરી દઈશું. મસાલા આ રીતના બધું આપણે ઉમેરી જઈશું. ત્યારબાદ આપણે વરિયાળીને સૂકા ધાણા ખાંડેલા કચરા લીધા છે, એને ઉમેરી દઈશું, જેથી સારો એવો ટેસ્ટ આવશે આ ભજીયામાં એકદમ. ત્યારબાદ આપણે ઝીણી કટકી કરેલા મરચાંને પણ ઉમેરવાની છે એમાં, એકદમ ઝીણી ઝીણી કરી છે. ત્યારબાદ 1 ચમચી આપણે ખાંડ લઈ લીધી છે, તો ખાંડને પણ આપણે ઉમેરી દઈશું. અને ઝીણા સુધારેલા ધાણા, મેથીના ભજીયાને પણ ટક્કર મારે એવા આપણા bhajiya ચણાના લોટના બનવાના છે. તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. ત્યારબાદ આપણે અડધું લીંબુ લઈ લીધું છે, એને નીચવી દઈશું. મસાલો બધો આપણો થઈ ગયો છે તૈયાર. આપણે હાથેથી એને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એને જોતા પ્રમાણે પાણી ઉમેરી દઈશું. બહુ ઢીલું નહીં, બહુ જાડું નહીં, એ રીતના આપણું બેટર બનાવી લઈશું આનું. આ રીતના આપણે પાણી ઉમેરતા જઈને મિક્સ કરતા જઈશું હાથેથી. એકદમ સારું એક રસ થાય ત્યાં સુધી આપણે મિક્સ કરશું, જેથી કરીને સારા એવા bhajiya આપણા પોચા રૂ જેવા બને અને બહારથી ક્રિસ્પી. આ રીતના મસાલો આપણે બનીને થઈ ગયો તૈયાર. તમે જોઈ શકો છો, આટલું થિકનેસ આપણે રાખ્યું છે ભજીયાનું. તો આપણે ત્રણેય બેટર બનીને થઈ ગયા છે તૈયાર, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે કાંદા ભજીયામાં અને બટેકાના પતરું જે બેટર બને એમાં ધાણા ઉમેરી દઈશું. આ રીતના આપણે બેટર ત્રણ એકદમ થઈ ગયા છે ઓકે. અજમાને પણ આપણે કાંદા ભજીયાવાળામાં નાખી દઈશું, મિક્સમાં નાખી દઈશું. કાંદા bhajiya ઉસલે રાખેલ છે, સોરી, બટેકાની પતરી બનાવવાની છે, એમાં પણ બેટરમાં આપણે અજમો નાખી દીધો છે. તો બેટર આપણે ત્રણેય બનીને થઈ ગયા છે તૈયાર. તેલ પણ આપણે ગરમ થવા મૂકી દીધું છે. આપણે મીઠા સોડા લઈ લીધું છે, બટેકાની પતરીમાં ઉમેરી દઈશું અને બેસનના આપણે એકલા bhajiya બનાવવા લોટના, એમાં પણ ઉમેરી દઈશું. જોતા પ્રમાણે થોડોક ચપટી ચપટી આપણે સોડા બેમાં નાખી દીધું છે. ત્યારબાદ આપણે ગરમ તેલ ઉમેરી દઈશું, જેથી કરીને સારા એવા આપણા ફૂલીને આપણા સારા એવા બને bhajiya, એટલા માટે તેલ ઉમેરવું જરૂરી છે. એકદમ આપણે એક રસ થાય ત્યાં સુધી ફેટી લઈશું લોટને. એકદમ લીસો પણ લોટ થઈ જશે અને એર પણ સારો ભરાશે. આ રીતના આપણે મિક્સ કરશું એટલા માટે બટેકાની પતરીમાં આ રીતના આપણે તેલ નાખી મિક્સ કરી નાખી, સોડા નાખી. ત્યારબાદ આપણે બેસન ધાણાને બનાવવાના છે, એને પણ મિક્સ કરી લઈશું આ રીતના. એ જ પ્રોસેસથી આપણે મિક્સ કરી લઈશું બરાબર. તો સારું એક રસ આપતા ત્યાં ત્યાં સુધી આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તેમાં મરચાં તરી લઈશું. સૌથી પહેલાં આપણે મરચાંને તરી લઈએ.
મરચાં આપણે તરાય છે, તમે જોઈ શકો છો મરચાં આપણે તરાઈ ગયા, કાઢી લેશું બારે. આ રીતના થાળીમાં મરચાં કાઢી લીધા બારે. બટેકાની પતરી લઈ લેશું, બેટનમાં આપણે ઉમેરતા જઈશું અને મેઇન સિક્રેટ આપણે વસ્તુ છે એ ઉમેરવાની છે. તમે જોઈ શકો છો પતરી આપણે લોટમાં ડીપ કરી નાખી છે. ત્યારબાદ આપણે મરી પાવડર લઈ લીધો છે, પતરી ઉપર આ રીતના મૂકશું, જેથી કરીને એકદમ સરસ એવો ટેસ્ટ આવશે, તીખાશ ને મીઠાશ બંને આપશે. આ રીતના બધી પતરી ઉપર આપણે લોટ લગાવીને મરી પાવડર છાંટતા જઈશું ને આપણે તેલમાં મૂકતા જઈશું. તમે જોઈ શકો છો આ રીતના આપણે પતરીના bhajiya બનાવી રહ્યા છીએ. આ રીતના કોને કોને બનાવ્યા છે તો કોમેન્ટ કરજો, ના બનાવ્યા તો તમે જરૂરથી એકવાર ઘરે ટ્રાય કરજો. આ રીતના આપણે તેલમાં તરવા દઈશું બરોબર એકદમ. તમે જોઈ શકો છો સારા આ ફૂલિયા પણ છે. બટેકાના પતરીના bhajiya આપણે થઈ ગયા છે તૈયાર, કાઢી લઈશું બહાર થાળીમાં. જોઈ શકો છો ને તમે લુક કેવો સારો એવો આવે છે. આ રીતના બટેકાના પતરીના bhajiya બનીને થઈ ગયા છે તૈયાર. તો આપણે કાંદા ભજીયાના પણ bhajiya આપણે બનાવી લઈએ. તો મસાલાનો સારો આપણે મિક્સ કરી લેલા છે, તો જરીક આપણે હલાવી લઈશું ને આ રીતના આપણે bhajiya મૂકતા જઈશું કઢાઈમાં. તમે જોઈ શકો છો એકદમ સારા ક્રિસ્પી થશે. સ્લો ટુ મીડિયમ ઉપર આપણે ફ્રાય કરશું, જેથી કરીને ક્રિસ્પી bhajiya આપણા બને. આ રીતના કાંદા bhajiya પણ આપણા બનતા જાય છે. બીજો ગાણ આપણે બટેકાની પતરીને થઈ ગયો, બીજો ગાણ આપણે લીધો છે કાંદા ભજીયાનો. તમે જોઈ શકો છો એકદમ સારા ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે કાઢી લેવાના છે બારે તેલ નિતારીને, એને પણ આપણે થાળીમાં લઈ લેશું. આ રીતે આપણે bhajiya બની બધા થતા જાય છે તૈયાર. જો લુક બાકી કેમ છે. તો આપણે બનાવવાનો છે બેસનના bhajiya. મેન સિક્રેટ વાત, આપણે સ્લો મીડિયમ ઉપર તરવાના છે ધીમા ગેસ ઉપર, જેથી કરી અંદરથી ચડી જાય ને બહારથી ક્રિસ્પી બને. તો આ રીતના આપણે મૂકતા જઈશું હાથ વડે જ, નનકા નનકા આ રીતના મૂકતા જઈશું. એકદમ સારા આપણે bhajiya બનશે, બહારથી એકદમ ક્રિસ્પી અંદરથી જારી વાર. તમે જોઈ શકો છો ફૂલીના પણ સરસ થઈ ગયા છે, મેથીના ગોટાને પણ ટક્કર મારે એવા bhajiya આપણે બનીને થઈ ગયા છે તૈયાર. એને પણ બહાર કાઢી લેશું આપણે થાળીમાં. તમે જોઈ શકો છો લુકમાં જ કેવા બન્યા છે, એકદમ સારા ટેસ્ટ આપણે બન્યા છે bhajiya. એને પણ બહાર કાઢી લેશું. ત્રણેય કાણ આપણે બનીને થઈ ગયા છે તૈયાર. તમે જોઈ શકો છો આ રીતે આપણે bhajiya ત્રણ બનાવ્યા. તમે બનાવ્યા કે નહીં ચોમાસામાં? અમે તો બનાવી લીધા અને ખાઈ પણ છે. તો તમે આવી જાઓ ખાવા. જો વિડીયો સારો લાગ્યો તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા.